ધાંગધ્રા ખાતે રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી.
શાળા અમારી એમડીએમ કન્યા વિદ્યા મંદિર, ધાંગધ્રા. આજે શાળાની અંદર રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણીના ભાગરૂપે પ્રાંત કચેરીમાંથી આપણા નાયબ કલેક્ટર સાહેબ શ્રી તથા મામલતદાર સાહેબ શ્રી અને નાયબ મામલતદાર સાહેબ શ્રી અને તેમનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો અને આ સંદર્ભે શાળાની અંદર જુદી જુદી સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવેલું હતું. વિદ્યાર્થીઓમાં મતદાન અંગેની જાગૃતિઓ આવે, એ પોતાના ઘરે અને આજુબાજુના વિસ્તારમાં એ મતદાનની જાગૃતિ લાવી શકે એ સંદર્ભે જુદી જુદી સ્પર્ધાઓનું આયોજન કરી અને ખૂબ બધા વિદ્યાર્થીઓએ તેમાં ભાગ લીધો હતો, જેમાંથી પ્રથમ, દ્વિતીય અને તૃતીય દરેક સ્પર્ધાના સ્પર્ધકોને પ્રાંત સાહેબ તરફથી ઇનામ વિતરણ કરવામાં આવેલું હતું.
મારું નામ છે હર્ષદીપ આચાર્ય, મતદાર નોંધણી અધિકારી, ચોસઠ ધાંગધ્રા મતદાર વિભાગ અને નાયબ કલેક્ટર ધાંગધ્રા. આજ રોજ અત્રે એનવીડી એટલે કે નેશનલ વોટર્સ ડેની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત લોકો વધુમાં વધુ મતદાન કરે અને લોકશાહીને સુદૃઢ બનાવે, જેના માટે વિવિધ કાર્યક્રમો જેમ કે ઓડિયો ક્લિપ કોમ્પિટિશન, રંગોળી સ્પર્ધા, નિબંધ સ્પર્ધા વગેરેનું આયોજન કરવામાં આવેલું છે. અને આથી હું જાહેર જનતાને ખાસ અપીલ કરું છું કે આવનારી ચૂંટણીમાં મહત્તમ મતદાન કરી અને ભારત દેશની લોકશાહીને સુદૃઢ બનાવે.
ગુરુકૃપા ડેકોરેશન, દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.